હાલો મિત્રો, હું છું Hitesh makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસને શનિવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Jamnagar marketing yard, Amreli marketing yard, Junagadh marketing yard, Botad market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. શેણ્યા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચોતેર. મગ એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો સાઠ. તુવેર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. ધાણા એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. વરિયાળી એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંસઠ. તલ સફેદ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચીસ. તલ કાળા ત્રણ હજાર આઠસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ. ઘઉં ટુકડા પાંચસો ઓગણીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો તેતાલીસ રૂપિયા. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાસઠ. સણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. મગ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર રૂપિયા. ધાણા એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છવ્વીસ. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકસઠ. તલ કાળા બે હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને એક રૂપિયો. ઘઉં ટુકડા ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને આડત્રીસ રૂપિયા.
કપાસ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને નવ રૂપિયા. અડદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એક્યાસી. તુવેર એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્યાસી. ધાણા એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકસઠ રૂપિયા. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. તલ કાળા ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પિસ્તાલીસ. ઘઉં લોકવન ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ઓગણચાલીસ. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અડસઠ. ચણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છવ્વીસ રૂપિયા. મગ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ચાલીસ. તુવેર સાતસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ. ધાણા એક હજાર સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ. સોયાબીન આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચુમ્માલીસ.
જુવાર ત્રણસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પાસઠ. તલ સફેદ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એક્યાસી રૂપિયા. મગફળી છસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બાવીસ. કપાસ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. જીરું ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પંદર રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ. સૈણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નેવ્યાસી રૂપિયા. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. ધાણા એક હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. Ajma નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા પૂરા. લસણ ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાઠ રૂપિયા. બાજરી ચારસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પચાસ રૂપિયા. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો એંસી. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચીસ રૂપિયા. મગફળી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એંસી રૂપિયા. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એંસી રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.